હતો, પણ આજે મેં તમને બતાવ્યા કે કાંઈ નતું. શિવાજીને એના બા જ એક જ, બીજું કોઈ ન મળે. પછી બાજી કાકા જોડાણા, પછી એક એક કરતા કરતા બધા જોડાણા. રામને બધા વનવાસીઓ હતા, એ એક એક કરીને બધા જોડાણા. કિશન કરે જંગલી ગોવાળિયાઓ હતા, એ જોડાણા. આ બધું ભાગવત જોતા રામાયણ જોતા તો આમ જ દેખાય છે. પછી તો કોઈને ધણી થઈને બેહવું હોય તો થાય, તો ભાઈ આપણે તો એને તો કઈ નો કહી શકીએ. સત્યના વિચારો એમાં સંઘર્ષો ઘણા કરવા પડે છે. રામને જ્યારે ખરેખર આ દેવી સંસ્કૃતિનો ઉદ્ધાર કરવો હતો ત્યારે કેવડું બધું કલંક વહોરવું પડ્યું, કેટલું અપમાન વહોરવું પડ્યું, કેટલું સહન કરવું પડ્યું, એ રામાયણ જોઈજો. એક જ બાણથી આખો વિશ્વને સાફ કરી નાખે, બીજું બાણ લેવું ન પડે, આખા વિશ્વને સાફ કરવું હોય. લંકા તો શું છે, પણ કેટલા સંઘર્ષો કરવા પડ્યા, કેટલું અપમાનિત થવું પડ્યું. આવા દૃશ્યો, આવા વિઘ્નો સત્યનું કાર્ય કરવા વાળાને દરેકને આ વિચાર જેણે ઉઠાયા હશે, ભક્તિ દ્વારા ઉઠાયા, જ્ઞાન દ્વારા ઉઠાયા, રાજનીતિ દ્વારા ઉઠાયા, પણ જેણે જેણે સત્ય વિચારોનો ખરેખર જેણે ઉઠાયા છે અને સંઘર્ષ કરવો પડ્યો છે. રામને ઠેઠ સુધી સંઘર્ષ કરવો પડ્યો છે, કૃષ્ણને ઠેઠ સુધી સંઘર્ષ કરવો પડ્યો છે, શરીર હતું ત્યાં સુધી. એમાં બધા તમે મહાપુરુષોને, વીર પુરુષોને જુઓ, એને કેવા કેવા સંગ્રહ કર્યા છે, કેવા કેવા સંકટોમાંથી પસાર થયા છે. આ રામલીલા ઉપર બાપુ માથે ધાડ નાખી જયારે લોકો રાજકારણીઓ હોય ત્યારે લોકો લોકો તો એની રીતે વિચારે છે. એ આ સત્યની મસાલ જાગતી રાખવા માટે કૃષ્ણે પ્રતિજ્ઞા લીધી હતી, તો એ હથિયાર ઉપાડી લીધું.
અને હકીકત છે એમાં ભીષ્મ પિતા પાછા રહી ગયા છે મારા વિચાર, કારણ કે એમને એને એણે ભલે ગાદીનું રક્ષણ કરવાની પ્રતિજ્ઞા લીધી હતી, પણ અધર્મવાળા જીતે એવી હું તને તો કે અધર્મવાળા જીતશે તો હું આ મારું નાડું પકડું છું એ નહીં છોડું, એવી તો પ્રતિજ્ઞા નથી લીધી. હું આખો જઈને બોલું છું, ઘણા લોકોના એ મગજમાં નહીં બહે એ ભીષ્મ પિતાથી આ પોતે સ્વીકાર્યું છે. અમે તો કહેવાના સેનાપતિઓ છીએ, એમ પોતે સ્વીકાર્યું છે. ધર્મરાજા કને પોતે સ્વીકાર કર્યો છે, તને ધન્ય છે. અને વાતે સાચી છે. તો શું એવી પ્રતિજ્ઞા લઈ લીધી ભીષ્મ પિતાએ કે અધર્મવાળા ભલે જીતી જાય પણ હું મારું નાડું નહીં મૂકું, એવી પ્રતિજ્ઞા જ નથી લીધી. અને દેશમાંથી આસુરી સંપત્તિનું રાજ્ય થતું હોય તો એવી પ્રતિજ્ઞા છોડી દેવી પુણ્ય છે. ધર્મને પરાજિત કરીને, ધર્મનો નાશ કરીને પ્રતિજ્ઞા રાખવી એવું શાસ્ત્રોમાં લખ્યું ક્યાંય? આ મુદ્દાનો ખુલાસો કરો છો, હરખું સાંભળો છો. ધર્મ રાખવા માટેની પ્રતિજ્ઞા હોય, ધર્મનો પરાજય કરવાની ક્યાંય ખરેખર પ્રતિજ્ઞા હોય જ નહીં. મને એમ લાગે છે, પછી તમે જે નક્કી કરો. અને ભીષ્મ પિતાએ તો મારી હું જે મહાભારત સમજ્યો છું એ પ્રમાણે પોતે સ્વીકાર કર્યો છે.
કઈ ખબર નથી.
એ અમે તો કહેવાના કે મહારથીઓ છે, ધન્ય તને છે યુધિષ્ઠિર,
હા, હા, મૂકીને જાય.
અત્યાર સુધી તું તારા સત્ય નિયમો માથે ઊભો છો, છોડતો નથી. તો વાલા સજ્જનો, હું અહીંયા સુધી દ્રઢ હૃદય માનું છું કે કદાચ એ આ લોકો રાજકારણીય લોકો છે, રામદેવ બાપુને ભલે ખતમ કરી નાખે, પણ હવે એ ખૂંટા ખોડ્યા છે એ કોઈના બાપથી ઉકળશે નહીં, એક દી વિજય થવાનો છે, થવાનો છે. મહાપુરુષોના નાખેલા ખૂંટા કોઈથી ઉખડ્યા નહીં, કૃષ્ણના ઉખડ્યા નહીં, હે રામજીના ઉખડ્યા નહીં, વ્યાસજીના ઉખડ્યા નહીં, વાલ્મીકીજીના ઉખડ્યા નહીં, વશિષ્ઠજીના ઉખડ્યા નહીં. મહાપુરુષોના ખૂંટા કોઈ ઉખડી શકતું નથી અત્યાર સુધી. માટે આપણે આપણા દેશનું, આપણી જાતનું, આપણા કુટુંબનું, આપણા ધર્મનું, આપણી સંસ્કૃતિનું જો આપણે કાંઈ ફરજ બજાવવી હોય તો બાપુનો સંદેશો કોઈ ટીવી દ્વારા, કોઈ એમના સેવકો છે એના દ્વારા કે કોઈ રીતે જો ખરેખર એમનો સંદેશો મળે તો આપણે તન મન ધન વાણી આના દ્વારા જે આપણી શક્તિ હોય, અત્યારે આ સમય છે આ દેશમાં, અત્યારે ખરેખર આ દેશ ને ત્રીજા ઘરમાં કેન્સલ કહો કે ટીબી કહો, ત્રીજા ઘરમાં પહોંચી ગયું છે. હવે કોઈની સ્વતંત્રતા નથી, તો ઉપલક ઉપલક લાગે છે. માણસો હાચા થવા માટે કેટલા ખૂન કરાવવા, કેટલું કતલે આમ કરાવવું, આ રાજકારણીયા એનો વિચાર નથી કરતા. એ પોતે હાચો રહેવા માટે આ બધું કતલે આમ કરાવે છે, આ ભ્રષ્ટાચાર કરાવે છે એમનો હાચો પોતે બનવા માટે. ઉંથી હાથી મોકલ્યું હોય કદાચ તો અહીંયા પૂંછડું પૂરું પહોંચતું નથી, એ આપ બધા સમજો છો. પણ આ કેમ આપણાથી છૂટે? તમારો હગો કોક રાજકારણમાં ઊભો હોય તો એને કેમ મૂકી દેવો? તમારો ભાઈ ઊભો હોય તો એને કેમ મૂકી દેવો? તમારો મિત્ર ઊભો હોય તો કેમ મૂકી દેવો? આ આપણે એ રાજકારણીથી લબાડ છીએ, આપણે એનાથી નીચા ઉતરી ગયા છીએ. અને આપણને તો દેશે તો શું દેશે, અને આપણને દેશે તો ગુલામ બનાવીને દેશે ઉડાઈ. આપણા માથે કંટ્રોલ, આપણું ગળું એના હાથમાં રાખીને કાંક દેશે. તમે તમારું થોડું ઘણું ખોટું કરાવી દે એટલે આપણો સંબંધી કે આપણો હગો કે આપણો મિત્ર હોય તો આપણે એને ચાહીએ છીએ ને. એ ભારતની સંસ્કૃતિ નથી. અને આવા ઘણા હતા, કૌરવો હો હતા, એમાંથી એક ખરેખર વિકર્ણ નીકળ્યો. આ બધા કૌરવો હોય છે લા, આ દુર્યોધનના છતર નીચે ચાલવા વાળા હોય છે આવા વિચારના બધા. આપણો છે તેને કેમ નહીં? હા, સાચો હોય, આપણા સમાજનું ભલું કરતો હોય, એના માટે ભોગ દેતો હોય, આપણી સંસ્કૃતિ આપણા ધર્મ માટે, તો એના માટે પ્રાણ આપી દો, ક્યાં ના છે? પણ ઈ તમને આપે તો એ હોય એ દહજ આપે છે, નેવી રહ્યો ગુંજામ નાખે, ઈ તમને નથી ભાળવા દેતો. આ એની જાદુગરી છે. ચેતો ચેતો, સમય માટે નહીં ચેતો તો આપણે બધા જવાબદાર છીએ. હું, તમે બધા, આખો એક ભારતવાસી જવાબદાર છે. સમય માટે નહીં ચેતીએ અને ખરેખર આવા આ બૂસ માર્યા વાળા જો એની બોલ્યાની બહુ ટેવ હોય, તમને ગમે એમ કરીને ખરેખર તમારે એનો એનો એ બનાવી લે છે. પણ દ્રઢ સંકલ્પ કરો કે નહીં, સત્ય શું છે, હું હંમેશા સત્યને માન આપીશ, હું સત્યનો પક્ષ રાખીશ. અને સત્યનો નાશ આદિ સુધી કોઈ કરી શક્યું નથી. સત્યનો નાશ થઈ શકે નહીં, ગમે એટલા સાધનો આવે. સત્યનો નાશ કરવા માટે કૌરવોએ દુર્યોધન ભેરે કેવા યોદ્ધાઓ કે એક ઉભો હોય તો આખા વિશ્વને જવાબ દઈ દે. ભીષ્મ પિતા એક ઉભા હોય તો આખા વિશ્વને જવાબ દઈ દે, આખા વિશ્વના યોદ્ધાઓને જવાબ દઈ દે. કરણ એક ઉભો હોય તો આખા ખરેખર વિશ્વના યોદ્ધાઓને જવાબ દઈ દે. દ્રોણાચાર્ય એક ઉભા હોય તો ખરેખર આખા વિશ્વના યોદ્ધાઓને જવાબ દઈ દે. આવા અસ્ત્રોના એ જાણકાર હતા બધા. કૃપાચાર્ય એક ઉભા હોય તો ખરેખર આખા વિશ્વના યોદ્ધાઓને જવાબ દઈ દે. અવસ્થામાં એક હોય, કારણ કે અવસ્થામાં અર્જુન અને દ્રોણાચાર્ય એક થિયરીના હતા કે જે વિદ્યા હતી દ્રોણાચાર્ય કને ઈ આ કરણને, માફ કરજો, અવસ્થાવાને અને અર્જુન કને બ્રહ્માસ્ત્ર જે આપ્યું તો આખે જેને એક જ છોડવાથી આખો પ્રલય થઈ જાય, આખા જગતનો પ્રલય થઈ જાય. ઈ આ બે કને ત્રીજા દ્રોણાચાર્ય. પણ શક્તિ રહે છે એવું. એણે જયારે બ્રહ્માસ્ત્ર છોડ્યું પાંડવોની સેના માથે, એટલે પાંડવોના યોદ્ધાઓએ બધી કીધું અર્જુનને કે તમે હવે પશુપાતે છોડો, એ ન થઈ શકે, આ વિશ્વ સાફ થઈ જાય અને આપણને મારી નાખશે, કે મારીને રાજ કરવું હોય તો કરે ભલે. શક્તિ રહે છે ક્યાં? આવે ઠકાણે શક્તિ રહે છે કે અમે બીજા શસ્ત્રોથી એમનો ખરેખર સામનો કરશું. મારી ભેરે કૃષ્ણ કૃષ્ણ છે એટલે ખરેખર અમે ગમે તે રીતે એનો બીજો વ્યૂ કરશું, પણ હું પાશુપાતે તો નહીં છું. તો હું શક્તિ રહે છે. એટલે અત્યારના રાજકારણી આ તો ખરેખર એને મત ન દીધો હોય તો બિચારો એ ક્યાંય કોથળી બે ચાર વેચતો હોય તો એને પકડાવે જઈને અત્યારના રાજકારણી. તમે સમજો એટલે આને બીજાને બિચારાને એવી શક્તિ ન હોય તો બે ચાર કોથળીઓ વેચતો હોય તો હું પકડાવી દે, કારણ કે એને મત નતો દીધો.
આ બધા રાજનીતિ છોડીને આ કપૂતો કારણ લાયા છે. રાજનીતિ હતી ભારતમાં, પણ રાજકારણ નતું. આ રાજકારણ લઈ આવ્યા છે, તો એ તો આવું જ કરે છે. તો વાલા સજ્જનો, આવા બધા યોદ્ધા હતા છતાં સત્યને સામે કોઈ, એટલે હું છીના ઠોક કર કહેતા હું કે એક દી રામદેવ બાપુ કે નથી અને આડત ખહી જ જવું પડશે, કારણ કે સત્યની મસાલ છે. આવા આવા યોદ્ધાઓને જો પરાજય સ્વીકારવો પડ્યો અને મહાભારતના યુદ્ધમાં ખપી જવું પડ્યું અસત્યનો સાથ દેવાથી, જેણે કાળને પણ રોકી રાખ્યો કે મારી ઈચ્છા ન હોય ત્યાં સુધી તું ના આવી શકે મારા ઢુકડો. આવા પુરુષો એ અસત્યના પક્ષમાં હતા, એનો પરાજય થયો. આ તો શેષ અહીંયા કને જૂઠ સિવાય બીજું કઈ નથી. આને કને લોકોને ભ્રમાવવા સિવાય અહીંયા કને બીજું કઈ નથી. આ રાજકારણીઓ કને એ આ આ હારું આનું અનાજ કે આ ખુરશી કેવા પ્રકારની છે. આટલા બધા ખરેખર પક્ષો છે, એ જાહેર રીતે કોઈ બાપુને એમ જાહેર રીતે ને કોઈ ટેકો નથી આપતા કે અમે તમારા ભેરા છીએ, જે થાય એમાં એવું કોઈ સ્વીકારતા નથી. તો આ બધા ચોરના દીકરા છે.
બધા ચોર.
શું કામ તમને શું વાંધો છે બાપુને ટેકો દેવામાં? તમે દેહનું ભલું ઈચ્છતા હો તો તમને વાંધો શું છે એ તો બતાવો કે અમને આ વાંધો નડે છે. આ દેશની સંસ્કૃતિ પ્રમાણે અત્યારના સમયે જે દેશમાં બની રહ્યું છે, સમાજ માટે જે કંઈ બની રહ્યું છે, એમાં બાપુના વિચાર અપૂર્ણ કયા ઠકાણે છે એ તમારે સમજાવવું જ જોઈએ ને કે ભાઈ બાપુના વિચાર આ જગ્યાએ અપૂર્ણ છે, અમને બરાબર નથી લાગતા. એટલે મહેરબાની કરીને સંબંધી હોય તોય પૈસા ભલો નહીં કરી દે, પૈસા બનાવશે મૂર્ખ, પૈસા બનાવશે પાપી. ત્રિકાલ દ્રવ્ય દુઃખ में ઉપાય રક્ષ અંત में નિદાન હૈ વિરુદ્ધ કો સુમાત તાત જત में કૃતાંત ધામ કામ કોલ કરતી સુમિષ્ટ હૈ શુભાશુભ નિકાયત ભી તથા ભી ત્યાગ શ્રેષ્ઠ હૈ. ધન કમાવા જાય તો ધન એક કરોડોપતિ હોય, દાડિયાને એક રૂપિયો ઓછું દેવાની કોશિશ કરતા મેં ભાર્યા છે. આજ તો મોડો આવ્યા, આજ કામ નથી થયું, ભલામણ એક રૂપિયો ઓછો લઈ લેતું, તને એમાં શું વાંધો છે? ઈરો હાંજે લાખ વાપરે તો એને વાંધો નથી, છતાં ઓલાને એક રૂપિયો ઓછો દે. આમ કમાવા જવું હોય ત્યારે કેટલું ખરેખર ગરીબ માણસને દુઃખ દેવું પડે, એના આત્માને તાપ પહોંચાડવો પડે. અને ભેરું કર્યું હોય ને, લવુભાઈ કને પાંચ દસ લાખ રૂપિયા આયા હોય ને કોઈ હગોવાલો ન દે એવો હોય, દે એવો હોય કે આ તો દઈ દેશે હમણાં, મારે કોક ટાણે લેવા જવું છે, તો તો કે હા લઈ જવા રહ્યા, પણ એને ખબર હોય કે આ દે એવો નથી, એટલે કે તમે હમણાં મોડા આયા ને આ ભાઈ હમણાં લઈ ગયા. તળડ ભાઈ સાહેબ નિરાધાર જૂઠું બોલવું પડે આ પૈસા સારું થઈ. હે, અને હવે તો ઠીક આ બેંકો થઈ ગયું, પણ એ દીવારા કાઢતી હોય છે ઠેઠ. તમે તમે વિશ્વમાં જો આ આ આપણે જાણે કે આ બરાબર ધન, પણ અહીંયા દીવારો કાઢે લ્યો. હવે તો
બેંકોમાં ભરોસો તો એવી.
હે જાઓ ક્યાં? અને પેલાના જમાનામાં ના ને હું જવાન હતો ને ત્યારે આ આ બેંકો બેંકો નથી, તે લોકો કાંઈક ઠીક માણસ દેખે નહીં, હવા સાંભળીને તો અહીંયા મૂકે તો એ my my તો વાહન ઘરમાંથી ખોટું ખોટું ફાંકું પડે, ચોર લઈ ગયા, બધું ચોર લઈ ગયા કે એ રોવા માંડે. કોઈ કોઈક વરે એ એવા હોય ગુલામ કે આપણે કોઈ ન દેવું, મારા દીરા ગમે એમ કરીને આપણું ઓર વિદેશ થાંભણ વાળા, તે એ શું કરે, એ અત્યારથી ખરેખર જાગે તો ઠેઠ ચાર વાગે ત્યારે ગામ બધું જાગે ને ત્યારે હીરે હીરે પાસે હુવે ત્યાં સુધી તો એમ.